નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના ખંભરા ગામના શ્રી માણુ વણકર સમાજના સ્વ મેઘજીભાઈ હરિલાલ વણકર અને તેમના ધર્મપત્ની સ્વ જ્યોતિબેન મેઘજીભાઈ વણકરનું તારીખ 6/7/2023ના માધાપર પાસે રોડ અકસ્માતમાં અવસાન થયેલું હતું. તેમના પરિવારમાં બે દીકરી અને એક દીકરો છે, જે અભ્યાસ કરે છે. તેમને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આર્થિક સહાય માટે સમાજના આગેવાન શ્રી પ્રેમજીભાઈ મંગરિયા, મહામંત્રી કચ્છ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચો અને પ્રમુખ શ્રી મેઘમારુ વિદ્યાર્થી ભવન અને વિવિધલક્ષી ટ્રસ્ટ અને અશોક હાથી, પ્રમુખ કચ્છ જિલ્લા ભાજપ અનુસૂચિત જાતિ મોરચો દ્વારા આપણા કચ્છ લોકસભાના સક્રિય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી પાસે રજૂઆત કરેલી હતી, જે અનુસંધાને તે રકમ રૂપિયા કુલ 8 લાખ મંજૂર થઈને તેમના ખાતામાં જમા થયેલ છે. ઉગમણા પરગણા મારુ વણકર સમાજમાં પ્રથમ ઉદાહરણ પૂરું પાડવામાં આવેલ છે, જેમાં અકસ્માત થયેલ પરિવારને સરકાર દ્વારા રાહત ફંડમાંથી આર્થિક મદદ મળી હોય. આવા દુઃખમાં મદદરૂપ થનાર સાંસદશ્રીનો પરિવાર વતી બંને દીકરી અને પુત્ર અને માતા જશીભાઈ વણકર તેમજ મારુ વણકર સમાજના અગ્રણી ગાબુભાઈ વણકર, નાનજીભાઈ ખરેડ, જેઠાલાલ મંગરિયા, હેમરાજ મણોઢિયા અને રમેશ સુંદરાએ રૂબરૂ મુલાકાત કરી આભાર માનવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.